મિત્રો, અમદાવાદના એક પોશ વિસ્તારમાં એક આલીશાન બંગલો હતો. આ બંગલાની બહાર રોજ એક ઘરડો ભિખારી આવીને બેસતો. આ ભિખારીની એક અજીબ આદત હતી. તે કોઈની પાસે પૈસા નહોતો માગતો, બસ બંગલાના માલિકની રાહ જોતો. બંગલાનો માલિક પરેશભાઈ બહુ અભિમાની માણસ હતો. એક દિવસ પરેશભાઈએ ગુસ્સામાં આવીને ભિખારીને લાત મારી ને કહ્યું, "એ ભિખારી, રોજ અહીં કેમ બેસી રહે છે? તારે શું જોઈએ છે?" ભિખારીએ શાંતિથી પોતાના ફાટેલા ઝોલામાંથી એક સોનાનો થાળો કાઢ્યો. પરેશભાઈના હોશ ઉડી ગયા. એક ભિખારી પાસે સોનાનો થાળો! ભિખારી બોલ્યો, "પરેશ, ઓળખ્યો મને? આ એ જ થાળો છે જેમાં તારા પિતા મને જમાડતા હતા. હું તારા પિતાનો જૂનો મિત્ર છું. તારા પિતાએ મરતી વખતે મને વચન આપ્યું હતું કે તું મારો ખ્યાલ રાખીશ, પણ તે તો મને ઓળખ્યો જ નહીં." પરેશભાઈ શાંત બંધ થઈ ગયા. તેમણે યાદ આવ્યું કે પિતાએ એકવાર એક ગુમ થયેલા મિત્રોની વાત કરી હતી. ભિખારીએ આગળ કહ્યું, "હું તારી કસોટી કરતો હતો કે તું માણસાઈ ભૂલ્યો છે કે નહીં. પણ અફસોસ, તારી પાસે બંગલો છે પણ દિલ નથી. આ સોનાનો થાળો હું એક અનાથ આશ્રમમાં દાન કરવા જઈ રહ્યો છું, કારણ કે તું એને લાયક નથી." પરેશભાઈ રસ્તાની વચ્ચે ઊભા રહી ગયા અને સામે જતી એ લક્ઝરી ગાડીને જોઈ રહ્યા. તેમને વિશ્વાસ નહોતો આવતો કે જે માણસ છે તેઓ રોજ ભિખારી સમજીને અપમાનિત કરતા હતા, તે શહેરનો આટલો મોટો માણસ હશે. પરેશભાઈ દોડતા ઘરે ગયા ને પિતાની જૂની ડાયરી તપાસવા લાગ્યા. ડાયરીના છેલ્લા પાના પર લખ્યું હતું, "પરેશ, મારા ગયા પછી મારો મિત્ર શાંતિલાલ તને મળવા આવશે. તે કદાચ પરીક્ષા લેવા માટે સામાન્ય વેશમાં આવે, પણ યાદ રાખજે કે આપણો આ આખો બંગલો અને બિઝનેસ એણે જ મને ભેટમાં આપ્યા હતા." આ વાંચતા જ પરેશભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ.
બીજે દિવસે પરેશભાઈ આખા શહેરમાં શાંતિલાલ શેઠને શોધવા લાગ્યા. અંતે તેઓ શહેરના સૌથી મોટા અનાથ આશ્રમે પહોંચ્યા. ત્યાં તેમણે જોયું કે પેલો ભિખારી હવે મોંઘા કપડામાં સજ્જ હતો અને ગરીબ બાળકોને સોનાના થાળામાં ભોજન કરાવી રહ્યો હતો. પરેશભાઈ તેમની પાસે જઈને રડવા લાગ્યા અને માફી માગી, "કાકા, મને માફ કરી દો. હું અભિમાનમાં અંધ થઈ ગયો હતો. પ્લીઝ, ઘરે પાછા આવો." પણ શાંતિલાલ શેઠે શાંતિથી જવાબ આપ્યો, "બેટા, સોનાના થાળામાં જમવા માટે સોના જેવું દિલ જોઈએ, જે તે ખોઈ નાખ્યું છે." ત્યાં જ શાંતિલાલ શેઠે એક મોટો ધડાકો કર્યો. તેમણે કહ્યું, "આ બંગલો મેં તારા પિતાને રહેવા માટે આપ્યો હતો, પણ તેના અસલી કાગળો આજે પણ મારી પાસે છે અને હવે આ બંગલો હું આ અનાથ બાળકોના નામે કરી રહ્યો છું. તારે 24 કલાકમાં બંગલો ખાલી કરવો પડશે." શાંતિલાલ શેઠના શબ્દો સાંભળીને પરેશભાઈના હોશ ઉડી ગયા. તેમણે સમજાયું કે જે આલિશાન જીવન પર તેમને ગર્વ હતો, તે હકીકતમાં તેમનું હતું જ નહીં. પરેશભાઈ રડતા રડતા ઘરે પાછા ફર્યા અને 24 કલાકની અંદર પોતાનો સામાન બાંધવા લાગ્યા. તેમના મનમાં સતત પિતાના શબ્દો અને પોતાની ભૂલ યાદ આવતી હતી. બીજા દિવસે સવારે શાંતિલાલ શેઠ અનાથ બાળકોને લઈને બંગલે પહોંચ્યા. પરેશભાઈ હાથમાં માત્ર એક નાની બેગ લઈને બહાર ઊભા હતા. તેમણે શાંતિલાલ શેઠના પગ પકડ્યા અને કહ્યું, "કાકા, મેં બધું ખાલી કરી દીધું છે. આજે મને સમજાયું કે અસલી ભિખારી તો હું હતો, જેની પાસે પૈસા હતા પણ સંસ્કાર ન હતા. હવે હું મજૂરી કરીને નવે રસથી જીવન જીવીશ." પરેશભાઈ ચાલતા લાગ્યા ત્યારે શાંતિલાલ શેઠે તેમને બૂમ પાડીને રોક્યા. શેઠના ચહેરા પર એક મલકાટ હતો. તેમણે કહ્યું, "પરેશ, ઊભો રહે. મારે તને બંગલામાંથી બહાર કાઢવો નહોતો, પણ તારા અંદર રહેલા અભિમાનને બહાર કાઢવું હતું. જે પછતાવો તારા ચહેરા પર છે, એ જ મારી અસલી જીત છે."
શાંતિલાલ શેઠે બંગલાના અડધા કાગળો પરેશના નામે કર્યા અને અડધો બંગલો અનાથ આશ્રમ માટે રાખ્યો. તેમણે કહ્યું કે આ બાળકો તારા ભાઈ બહેન છે, તેમની સાથે રહીને આ બંગલાને સાચવ. પરેશભાઈની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. જે માણસ કાલે ભિખારીને લાત મારતો હતો, તે આજે અનાથ બાળકોને પોતાના હાથે જમાડી રહ્યો હતો. આમ એક સોનાના થાળાએ અભિમાની પરેશને એક નેક માણસ બનાવી દીધો. આખો શહેર આજે પરેશ અને શાંતિલાલ શેઠની આ જોડીના વખાણ કરે છે. આ વાર્તા આપણાને શીખવે છે કે સંપત્તિ ભલે ગમે તેટલી હોય, પણ નમ્રતા અને દયા જ માણસને મહાન બનાવે છે. બંગલો હવે અનાથ આશ્રમ બની ગયો હતો અને પરેશભાઈ બદલાઈ ગયા હતા. પણ એક રાત્રે જ્યારે પરેશભાઈ પિતાની જૂની તિજોરી સાફ કરી રહ્યા હતા, ત્યારે તેમને તે સોનાના થાળાના તળિયે એક ગુપ્ત ખાંચો દેખાયો. પરેશભાઈએ તે ખાંચો ખોલ્યો તો અંદરથી એક નાનકડી ચાવી અને એક પત્ર મળ્યો. પત્રમાં લખ્યું હતું, પરેશ, જો તું આ પત્ર વાંચી રહ્યો છે, એનો અર્થ એ કે તે તારું અભિમાન છોડી દીધું છે. શાંતિલાલ માત્ર મારો મિત્ર નથી, પણ એ એક બહુ મોટા રહસ્યનો રક્ષક છે. આ ચાવી શહેરની જૂની બેંકના લોકરની છે, જેમાં તારા પિતાની અસલી મિલકત નહીં, પણ તારા અસલી પરિવારનું સત્ય છુપાયેલું છે. પરેશભાઈના હોશ ઉડી ગયા. અસલી પરિવાર? શું પરેશભાઈ એમના પિતાના પોતાના દીકરા નહોતા? તેઓ દોડતા શાંતિલાલ શેઠ પાસે ગયા. શાંતિલાલ શેઠ સોનાનો થાળો સાફ કરી રહ્યા હતા. પરેશને જોઈને તેઓ ગંભીર થઈ ગયા અને બોલ્યા, મને ખબર હતી કે તું એક દિવસ આ ચાવી લઈને આવીશ. હવે સમય આવી ગયો છે કે તું તારા અસલી પિતા વિશે જણાય. શાંતિલાલ શેઠ પરેશને શહેરની જૂની જેલ પાસે લઈ ગયા. ત્યાં એક વૃદ્ધ માણસ વર્ષોથી સજા કાપી રહ્યો હતો.
શેઠે ઈશારો કરીને કહ્યું, પરેશ, આ એ માણસ છે જેણે તારા પિતાના ખૂનનો આરોપ પોતાના માથે લીધો હતો, જેથી તું મહેલમાં રાજ કરી શકે. આ તારો અસલી પિતા છે. પરેશભાઈ સંત બંધ થઈ ગયા. જે પિતાને તેઓ અત્યાર સુધી પોતાના માનતા હતા, તેમણે શું કોઈનું ખૂન કર્યું હતું? અને આ ભિખારી જેવા દેખાતા માણસે કેમ આટલું મોટું બલિદાન આપ્યું? રહસ્ય હવે વધારે ગૂંચવાઈ ગયું હતું.